હેલો, નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે છે બોડેલી ખાતે છોટાઉદેપુર જિલ્લાની મેરેથોન. તો મેં સવારના 4:30 વાગ્યે ઉઠીને બસમાં સૌ મિત્રો બેસી ગયા અને બાળકોને પણ બેસાડી દીધા. બધા વિદ્યાર્થી બેસી ગયા અને હવે બસ નીકળવાની તૈયારીમાં જ છે, એટલે બધા પોતપોતાના જે વસ્તુ ઠેલા લાવ્યા તે મૂકી દીધા અને હવે બસ નીકળવાની તૈયારીમાં જ છે અને બસ હવે નીકળી ગઈ છે. અમે બોડેલી ખાતે પહોંચી ગયા અને બાળકોને સમજાવી દીધું કે આપણી બસ અહીંયા મૂકી છે અને ગમે તે થાય તો આપણી બસે ત્યાં હાજર રહેવું અને ત્યાં પહોંચી જવું, એ રીતે બાળકોને સૌને સમજાવી દીધા. હવે બાળકોને લઈને આપણે મેદાન તરફ નીકળી ગયા છે, એટલે થોડી જ વાર મેદાન પર પહોંચી જઈશું આપણે. હવે અમે મેદાન જ્યાં છે મેરેથોનનું ત્યાં પહોંચી ગયા છે અને તેનો આપ નજારો વિડીયોમાં જોઈ રહ્યા છો. તો અમે હવે પહોંચી ગયા છે મેદાન પર. મેદાન પર પહોંચી ગયા અને બાળકોને મેરેથોનમાં ભાગ લેવાનો ખૂબ જ અનેરો ઉત્સાહ છે, એટલે બાળકો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને બાળકો ખૂબ જ ખુશ છે. અમારી સ્કૂલના તમામ શિક્ષકો પણ ખૂબ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે મેરેથોનમાં ભાગ લેવા આવી રહ્યા છે. તેમજ બાળકો પણ ખૂબ ખુશાલ જોવા મળી રહ્યા છે. બાળકોમાં અનેરો આનંદ છે, ઉત્સાહ છે મેરેથોનમાં ભાગ લેવાનો. એટલે તમામ બાળકો હવે મેદાન પર અમે પહોંચી ગયા છે. થોડી જ વારમાં મેરેથોન શરૂ થશે, જે આપ વિડીયોમાં નિહાળશો. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો. તો હવે મેરેથોન સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આપ નિહાળી રહ્યા છો વિડીયોમાં કે મેરેથોન શરૂઆત થઈ ગઈ છે.
નાસ્તાનું આયોજન કરેલું હતું એટલે તમામ બાળકોને અમે નાસ્તો કરાવી દીધો અને તમામ શિક્ષક મિત્રો પણ નાસ્તો કરી લીધો. તે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે તમામ શિક્ષક મિત્રો અને બાળકો નાસ્તો કરી રહ્યા છે. થોડી વાર ટીમલીની મોજ પણ હતી એટલે અમે બધા થોડી વાર નાચી પણ લીધું. તે આ વિડીયોમાં તમે નિહાળી રહ્યા છો.
છે આપણે આપણે જે
માણસામાં વિજાપુર ગાંધીનગર આવ્યું, પેથાપુર એ બાજુ. ચાલે.